શ્રી રાધે કૃષ્ણ મિત્રો. તો મિત્રો, મારા આ વિડીયોમાં આજે આપણે Bhagavad Gita અધ્યાય નંબર 4નું ફળ જાણીએ કે જેમાં પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી કે હે પ્રભુ, અમને ચોથા અધ્યાયનું ફળ જણાવો. આ સાંભળી ભોળાનાથે ઉમિયાજીને અને આદિનારાયણ સ્વરૂપ શ્રી ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીજીને ચોથા અધ્યાયનું મહત્વ સમજાવતા કહ્યું કે આ અધ્યાયનું પઠન કરવાથી દેહથી છુટકારો પામી અને ઉત્તમ લોકમાં જાય છે. તો એની એક કથા છે મિત્રો, જે હું તમારી સમક્ષ રજૂ કરું છું. પવિત્ર કાશી નગરીમાં દેવદત્ત નામનો એક ધર્મપરાયણ બ્રાહ્મણ રહેતો હતો. એક દિવસ તે ભગવાન વેદવ્યાસના દર્શન કરવા ગંગા પાર કરીને રામનગર ગયો. ત્યાં જઈ કૂવામાંથી પાણી કાઢી તેણે નાહી ધોઈ સંધ્યા પૂજા કરી અને ચિત્ત શુદ્ધ હતું. આ કૂવાની પાસે બોરડીના બે વૃક્ષ હતા. તેની નીચે બેસી તેણે ગીતાજીના ચોથા અધ્યાયનો પાઠ કર્યો. પછી જમી પરવારી થોડો આરામ કરીને તે પોતાના રહેઠાણે આવ્યો. તો મિત્રો, તે બ્રાહ્મણ તો ત્યાંથી જતો રહ્યો, પણ તેના ગયા પછી એક આશ્ચર્યજનક ઘટના ઘટી. દેવદત્ત ગીતાજીના ચોથા અધ્યાયનો પાઠ કરતો હતો ત્યારે આ બંને બોરડીઓ ધ્યાનપૂર્વક એક ચિત્તે આ પાઠ સાંભળતી હતી. આ પાઠ સાંભળતા જ આ બંને બોરડીના વૃક્ષો અચાનક કંપવા લાગ્યા અને પછી કકડભૂસ કરતા પડી ગયા. બંને બોરડીઓએ વૃક્ષ યોનિમાંથી મુક્ત થઈ કાશીમાં એક બ્રાહ્મણને ત્યાં કન્યાઓ રૂપે જન્મ લીધો. ઘણા વર્ષો પછી પેલી કન્યાઓએ દેવદત્તને જોયો. તે સાથે જ તેમને પોતાના ગત જન્મનું સ્મરણ થઈ આવ્યું. પેલી કન્યાઓ દેવદત્તની નજીક જઈ તેને પ્રણામ કર્યા અને કહ્યું કે હે મહારાજ, તમારી દયાથી અમારો ઉદ્ધાર થયો છે. આપ વૃક્ષ યોનિમાંથી અમને મુક્ત કરી મનુષ્ય અવતાર પ્રાપ્ત કરવામાં સહાયક બન્યા છો. આ સાંભળી દેવદત્તને તો આશ્ચર્ય થયું. તેણે કહ્યું કે મેં તમને કેવી રીતે વૃક્ષ યોનિમાંથી મુક્ત કર્યા? તમે કેવી રીતે વૃક્ષ યોનિ પ્રાપ્ત કરેલી? આ સાંભળીને તે બ્રાહ્મણ કન્યાઓએ કહ્યું કે હે મહાત્મા, તમને આ સાંભળીને આશ્ચર્ય થશે, પણ એક સમયે રામનગરમાં આપે બોરડીના વૃક્ષો નીચે બેસી ગીતાજીના ચોથા અધ્યાયનું પાઠ કર્યું હતું અને એ સાંભળવાને લીધે જ અમારો વૃક્ષ યોનિમાંથી ઉદ્ધાર થઈ અને આ મનુષ્ય જન્મ મળ્યો છે અને આ અવતારમાં અમે એક બ્રાહ્મણને ત્યાં જન્મ લીધો છે. અમને પુનર્જન્મનું સ્મરણ થતાં અમને આ વાત જણાવી. આપની કૃપા વડે અમોને પહેલાનો જન્મ પણ યાદ આવે છે, તેથી અમને તે અગાઉના અવતારની વિગત પણ જણાવીએ. અમે અગાઉના અવતારમાં સ્વર્ગની અપ્સરાઓ હતી. ગોદાવરીના કિનારે છીનપાપ નામના સ્થાનમાં સત્યતપા નામના ઋષિ મન અને ઇન્દ્રિયોને જીતીને ઘોર તપસ્યા કરતા હતા. ખુદ વિશ્વકર્તા બ્રહ્મા તેમની પાસે જ્ઞાન ગોષ્ઠી કરવા અવારનવાર આવતા હતા. પરમાત્મામાં લીન એવા આ ઋષિની તપસ્યાના પ્રભાવથી ઇન્દ્ર રાજા ગભરાયા. તેમને ડર લાગ્યો કે આ તપસ્વી તેનું સ્વર્ગલોકનું રાજ્ય પડાવી લેશે અને તેઓ આ બુદ્ધિશાળી પદ ગુમાવી દેશે. એટલે જ ઇન્દ્રએ અમને તેમનો તપ ભંગ કરવા પૃથ્વી ઉપર મોકલી. ઇન્દ્રની આજ્ઞા થતાં અમે સત્યતપા ઋષિના આશ્રમે આવીને તેનો તપ ભંગ કરવાના અનેકવિધ પ્રયત્નો કર્યા. ઇન્દ્ર રાજાના આદેશ અનુસાર અમે સત્યતપા ઋષિના પાસે આવી મધુર ગીતો અને સુંદર નૃત્ય કરી મોહક અંગમરોડથી, કામુક હાવભાવથી તે તપસ્વીનું તપ ભંગ કરવા ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ અમે નિષ્ફળ ગયા. એ ઋષિ જરાય ચલાયમાન થયા નહીં, પરંતુ જ્યારે તપસ્વી સમાધિ અવસ્થામાંથી જાગ્યા ત્યારે અમારા આ વર્તનથી ક્રોધે ભરાઈ અને તેણે અમને બોરડીના વૃક્ષ થવાનો શાપ આપ્યો. આથી અમો ગભરાઈ ગઈ ત્યાં જ રડવા લાગ્યા. ઋષિને કરગરવા લાગી અને સાચું કારણ દર્શાવ્યું, અમારો આમાં કોઈ અપરાધ નથી, અમે તો ઇન્દ્રના કહેવાથી જ અહીં આવ્યા હતા. આથી ઋષિને દયા આવી અને તેમણે કહ્યું કે તમે કોઈ મનુષ્યના મુખેથી જો ગીતાજીનો ચોથા અધ્યાયનો પાઠ સાંભળશો તો તમારો ઉદ્ધાર થશે. મહારાજ, આ છે અમારી વિતક કથા. અમે તમારા ચરણમાં આવ્યા છીએ તો અમને આશીર્વાદ આપો. તેથી જ તે દેવદત્તે તે બ્રાહ્મણ કન્યાઓને ગીતાજીના ચોથા અધ્યાયનો નિત્ય પાઠ કરવાનું કહ્યું. પછી તે અપ્સરાઓ દેવદત્તની ભક્તિ આદર સહિત પૂજા કરી સર્વગૃહે પાછી ફરી. ત્યારબાદ નિત્ય ચોથા અધ્યાયના પાઠના પ્રભાવથી તે બ્રાહ્મણ કન્યાઓ સ્વર્ગે ગઈ. આ જ રીતે દેવદત્તનું પણ મૃત્યુ થતાં તે વૈકુંઠને પામ્યો. તો મિત્રો, આ મારા વિડીયો અને આ મારી જે કથા હતી એના દ્વારા તમને એટલું તો જરૂર જાણવા મળ્યું હશે કે ભગવદ્ ગીતાના અધ્યાય 4નું નિત્ય જો પઠન કરવામાં આવે તો આપણો વૈકુંઠમાં વાસ થાય છે. તો કમેન્ટ બોક્સમાં બધા જ મિત્રો લખો જય શ્રી રાધે કૃષ્ણ.